ભૂપેન્દ્રભાઈ પટેલની ટીમના સદસ્ય તરીકે, એમના સાથી તરીકે, એમના ઉપમુખ્યમંત્રી તરીકે શપથ લીધા પછી, ચાર્જ લીધા પછી મારે પહેલી વાર સુરત આવવાનું થયું અને સુરતના દિવાળીના પ્રસંગે આપ સૌ લોકોને મળવાનો મને અવસર પ્રાપ્ત થયો છે. દીપાવલીની આપ સૌને, આપના પરિવારજનોને અને આપણી આખી ટીમને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. મા અંબા, ભગવાન શ્રી રામચંદ્રજી આપ સૌ લોકોને એવી હિંમત આપે કે આપ સૌ થકી ગુજરાતના પ્રત્યેક નાગરિકોના ઘરોમાં ખુશીનું દીપ પ્રગટે, ન્યાયનું દીપ પ્રગટે. પોલીસ સ્ટેશન સુધી આવેલા સૌ વ્યક્તિઓને અંધકારના સમયમાં દીપ પ્રગટાવવાનું કારણ આપ સૌ લોકો બનો તેવી હું આપને શુભકામનાઓ આપું છું. મારા જીએસઆરટીસી પરિવારના બી સૌ સદસ્ય અહીંયા છે. સામાન્ય રીતે પોલીસની આસપાસ જ એમના બી પરિવારજનો તહેવારના દિવસે ક્યારેય જીએસઆરટીસી બસના ડ્રાઈવર કંડક્ટર ભાઈ બહેનોને એમના દીકરા દીકરીઓ બી તહેવારના દિવસે એમના પરિવારજનો જોડે ક્યારેય આ ડ્રાઈવર કંડક્ટર ભાઈ બહેનો હોતા નથી. એટલે એમને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, દિવાળીની શુભકામનાઓ આપું છું.